નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 6ની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તે નવી સ્વ અધ્યયન પોથીનો જે ભાગ 1 છે તે ભાગ 1ની અંદર જે વિજ્ઞાન વિષય છે તે વિજ્ઞાન વિષયનો પાઠ 2 વસ્તુઓના જૂથ બનાવવા તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 6ના જે આ નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેના બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. આ જે નવી સ્વ અધ્યયન પોથી છે dhoran 6ની એનું તમે જોઈ શકો છો, અહીંયા કવર પેજ જે છે તે પણ અહીંયા દર્શાવવામાં આવેલું છે. તેમજ આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો. મિત્રો, તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે dhoran 6ની જે વિજ્ઞાન વિષયની નવનીત છે, આ વિજ્ઞાન વિષયની નવનીતમાંથી આપણને આ જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેક પ્રશ્નોના ખૂબ જ સરસ અને સારા ઉત્તરો અહીંયાથી તમને મળી રહેશે. તો દરેક વિદ્યાર્થીઓ આ સ્વ અધ્યયન પોથીના જે પ્રશ્નો છે તેમનો અભ્યાસ આપણી આ જે વિજ્ઞાન વિષયની નવનીત છે તેમાંથી ખૂબ જ સારી રીતે ઘરે બેઠા બેઠા કરી શકે છે. તો દરેક વિદ્યાર્થીઓ આ dhoran 6ની જે વિજ્ઞાન વિષયની નવનીત છે તે અવશ્ય મેળવી લેવી, જે તમારી એકમ કસોટી માટે, જે તમારી પરીક્ષા માટે, જે તમને અભ્યાસ કરવા માટે ખૂબ જ માર્ગદર્શન પૂરું પાડશે અને ખૂબ જ સારી રીતે ઉપયોગમાં પણ આવવાની છે. અને આ જે વિજ્ઞાન વિષયની નવનીત છે તે અને dhoran 6ના બધા જ વિષયની જે નવનીતો છે તે સારામાં સારા ડિસ્કાઉન્ટ ઉપર મેળવવા માટેની લિંક તમને નીચે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તેના ઉપર ક્લિક કરી અને તમે આ જે નવનીત છે તમે મેળવી શકો છો. આ ઉપરાંત અહીંયા તમને ફોન નંબર પણ આપવામાં આવેલો છે. આ નંબર ઉપર પણ તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ જે વિજ્ઞાન વિષયની અથવા તો કોઈ પણ વિષયની જે નવનીત છે તે મેળવી શકો છો. એટલા માટે જ આ નવનીત જે છે તે દરેક વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓની પહેલી પસંદ છે. ચાલો હવે આપણે શરૂ કરીએ પાઠ 2 વસ્તુઓના જૂથ બનાવવા. એમાં સર્વપ્રથમ આટલું જાણીએ, ત્યાર પછી અધ્યયન નિષ્પત્તિઓ આપી છે અને ત્યાર પછી છે પ્રશ્ન નંબર 1. નીચેના પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. એમાં પહેલું, નીચેનામાંથી અસંગત વસ્તુ કે પદાર્થ કયો છે? તો અહીંયા જો દૂધ, દહીં અને માખણ એ દૂધમાંથી બને છે, જ્યારે ગુલાબજાંબુ અલગ છે. ત્યાર પછી છે બીજું, નીચેનામાંથી કયો પદાર્થ પાણીમાં અદ્રાવ્ય છે? તો પાણીમાં અદ્રાવ્ય છે લોખંડનો ભૂકો, તો એના ઉપર આપણે ટીક કરી દઈએ. ત્રીજું, મોટર કારનો આગળનો કાચ કેવો હોય છે? તો એમાં જવાબ આવશે પારદર્શક, તો એના ઉપર ટીક કરીએ. ચોથું, નીચે આપેલા પદાર્થોનું લીસા અને ખરબચડા પદાર્થોમાં વર્ગીકરણ કરો. ડોલ, ઈંટ, સાયકલનું ટાયર, રુદ્રાક્ષનો મણકો, મોબાઈલ ફોનનો ટફન ગ્લાસ, તાંબાનો તાર, ટુવાલ, સાયકલની ટ્યુબ, રકાબી, સીતાફળ વગેરે. તો લીસા પદાર્થો, તો લીસા પદાર્થોની અંદર આપણે જોઈએ તો એમાં આવશે ડોલ, મોબાઈલ ફોનનો ટફન ગ્લાસ, તાંબાનો તાર, સાયકલની ટ્યુબ અને રકાબી. ખરબચડા પદાર્થો, તો એમાં જોઈશું આપણે સાયકલનું ટાયર, રુદ્રાક્ષનો મણકો, ટુવાલ, સીતાફળ અને ઈંટ.
ત્યાર પછી છે પાંચમું, નીચે આપેલા પદાર્થોનું સખત પદાર્થો અને નરમ પદાર્થોમાં વર્ગીકરણ કરો. લાકડું, રૂ, વાદળી, પથ્થર, કાચ અને મીણબત્તી આપણને આપેલી છે. એમાં સખત પદાર્થોમાં આવશે પથ્થર, મીણબત્તી, કાચ અને લાકડું. નરમ પદાર્થોની અંદર આવશે વાદળી અને રૂ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચેના શબ્દોની સમજ સ્પષ્ટ કરો. એમાં છે દ્રાવ્ય, તો કેટલાક પદાર્થ પાણીમાં સંપૂર્ણ અદૃશ્ય થઈ જાય છે અથવા તો ઓગળી જાય છે, તો આવા પદાર્થો પાણીમાં દ્રાવ્ય કહેવાય. બીજું છે અદ્રાવ્ય, કેટલાક પદાર્થો પાણીમાં મિશ્રિત થતા નથી અને ઘણા સમય સુધી પાત્રમાં હલાવવાથી પણ અદૃશ્ય થતા નથી, તો આવા પદાર્થો અદ્રાવ્ય પદાર્થ કહેવાય. ત્યાર પછી સાતમો સવાલ છે પારભાષક, તો જે પદાર્થની આરપાર વસ્તુઓને જોઈ શકાય પણ સ્પષ્ટ નહીં તેમને પારભાષક પદાર્થ કહેવાય. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનો માટે વૈજ્ઞાનિક સમજૂતી આપો. એમાં આઠમો સવાલ, વેપારીઓ વેચાણ ટેબલ ઉપર ચોકલેટો રાખવા માટે સ્ટીલની બરણી કરતાં કાચની બરણી વાપરે છે તે ઘટના સમજાવો. તો વેપારીઓ વેચાણ ટેબલ ઉપર ચોકલેટો રાખવા માટે સ્ટીલની બરણી કરતાં કાચની બરણી વાપરે છે, કારણ કે ખોલ્યા વગર જ વસ્તુઓ જોઈ શકાય છે. આથી તેના સમયનો બચાવ થાય છે અને ગ્રાહકે માંગેલ વસ્તુ તે સરળતાથી આપી શકે છે. નવમો સવાલ, સંપૂર્ણ પારદર્શક પદાર્થ તરીકે ફક્ત હવા અને તેમાં રહેલા વાયુઓને ગણી શકાય, આ વિધાન સમજાવો. હવે જુઓ, કારણ કે હવા જુદા જુદા વાયુઓનું મિશ્રણ છે. હવા પારદર્શક હોવાથી આપણે કોઈ પણ વસ્તુને જોઈ શકીએ છીએ. હવામાં oxygen, hydrogen, carbon dioxide, nitrogen વગેરે જેવા વાયુ હોવા છતાં આપણે જોઈ શકીએ છીએ. માટે સંપૂર્ણ પારદર્શક પદાર્થ તરીકે ફક્ત હવા અને તેમાં રહેલા વાયુઓને ગણી શકાય. ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેના બધા જ ભાગના તમામ વિષયના જે સંપૂર્ણ સોલ્યુશન છે તેના વિડીયો અને પીડીએફ બંને આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. જરૂરથી એના ઉપર ક્લિક કરી અને આ પીડીએફ મેળવી લેજો. અહીંયા તમને નંબર પણ આપવામાં આવેલો છે, એ નંબર ઉપર કોન્ટેક્ટ અથવા સંપર્ક કરી શકો છો, અથવા તો પ્લે સ્ટોર ઉપરથી ઓશન કોચિંગ ક્લાસીસ નામની આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે આ પીડીએફ અથવા તો બુક મેળવી શકો છો. આ સ્વાધ્યાયન પોથીની પીડીએફ એ તમારા અભ્યાસ માટે, તમારી એકમ કસોટી માટે, પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. દરેક વિદ્યાર્થીઓ અવશ્ય મેળવી લેવી અને તેનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ આપો. એમાં 10મો સવાલ, તમારી આસપાસ જોવા મળતા કોઈપણ બે પદાર્થના ચાર ચાર ગુણધર્મો જણાવો. તો એની અંદર આપણે પદાર્થમાં જોઈએ તો પાણી. હવે પાણીના ગુણધર્મો આપણે જોઈએ તો તે પ્રવાહી અને ઘન સ્વરૂપે હોય છે, તે રંગવિહીન છે, તે ગંધવિહીન છે, તે પારદર્શક છે. પદાર્થમાં જોઈએ હવા, તો એના ગુણધર્મ તે વાયુ સ્વરૂપે હોય છે, તે રંગવિહીન છે, તે ગંધવિહીન છે અને તે પારદર્શક છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, તફાવત આપો. એમાં પારદર્શક પદાર્થ અને અપારદર્શક પદાર્થ. પહેલો મુદ્દો, તો પારદર્શક પદાર્થમાંથી પ્રકાશ આરપાર સરળતાથી પસાર થાય છે, જ્યારે અપારદર્શક પદાર્થમાંથી પ્રકાશ આરપાર પસાર થઈ શકતો નથી.
પારદર્શક પદાર્થમાં કાચ અને પાણી પારદર્શક પદાર્થો છે, જ્યારે પુઠ્ઠું અને દિવાલ જે છે તે અપારદર્શક પદાર્થો છે. ત્યાર પછી 12મું, આપણને પદાર્થોને જૂથમાં વહેંચવાની આવશ્યકતા કેમ પડે છે? યોગ્ય ઉદાહરણ આપી સમજાવો. વસ્તુઓને જૂથ મુજબ ગોઠવવાથી આપણે જરૂરી વસ્તુઓને સહેલાઈથી શોધી શકીએ છીએ. દાખલા તરીકે દુકાનદાર અલગ અલગ પ્રકારની વસ્તુઓને અલગ અલગ વિભાગો અથવા તો ઘોડામાં મૂકે છે, જેથી કોઈ ગ્રાહક વસ્તુ માંગે તે તરત જ તેને આપી શકાય. 13મો સવાલ, પાણી, તેલ અને કેરોસીન ત્રણેયમાં ડૂબી જતા પદાર્થોના 5 ઉદાહરણ આપો. તો લોખંડનો ટુકડો, કાચ, ખીલી, પથ્થર અને ઈંટ. 14મું, ગરિમા બજારમાંથી ખાવાલાયક વસ્તુઓ ખરીદે છે. આ વસ્તુઓ પાણીમાં ઓગળે તેવી હોય તો તેણે બજારમાંથી કઈ કઈ વસ્તુઓ ખરીદી હશે? ખાંડ, મીઠું, ચોકલેટ, દૂધ, આઈસ્ક્રીમ, કેન્ડી અથવા તો તેણે ખાંડમાંથી બનાવેલી વસ્તુઓ ખરીદી હશે. ચાલો ત્યાર પછી આપણે જોઈએ 15મો સવાલ, કોઈ પણ બે પદાર્થો લઈ તેમના 4 સમાન ગુણધર્મો અને 4 ભિન્ન ગુણધર્મ લખો. પદાર્થ એકમાં આવશે ખાંડ, પદાર્થ બેમાં ચોકનો ભૂકો. સમાન ગુણધર્મ જોઈએ તો સમાન ગુણધર્મ આ બંને પદાર્થના આવશે તે સફેદ રંગના છે, બંને ઘન સ્વરૂપમાં જોવા મળે છે, બંને પાણીમાં ડૂબે છે અને બંને અપારદર્શક છે. ભિન્ન ગુણધર્મ તો એ બંને ખાંડ પાણીમાં દ્રાવ્ય છે, જ્યારે ચોકનો ભૂકો પાણીમાં દ્રાવ્ય છે. ખાંડને ખાવામાં ઉપયોગમાં લેવાય છે, જ્યારે ચોક એ લખવા માટે ઉપયોગી છે. ત્યાર પછી છે 16મો સવાલ, તમારા ઘરમાં મળી આવતા પદાર્થોને પારદર્શક, અપારદર્શક અને પારભાષકમાં વર્ગીકરણ કરો. પારદર્શક તો એમાં આવશે પાણી, હવા અને ચશ્માનો કાચ. અપારદર્શકમાં આવશે લાકડું, લોખંડ, દિવાલ, ઈંટ અને પથ્થર. પારભાષકની અંદર આવશે ડહોળું પાણી, દૂધિયો કાચ અને ધુમ્મસ. ત્યાર પછી 17મો સવાલ, પાણીને શા માટે સાર્વત્રિક દ્રાવક કહે છે? તો પાણીમાં પદાર્થો ઓગળતા હોવાથી પાણીને સાર્વત્રિક દ્રાવક કહે છે. પાણી ઘણા બધા પદાર્થોને પોતાનામાં જ દ્રાવ્ય કરતું હોવાથી સાર્વત્રિક દ્રાવક કહે છે. 18મો સવાલ, તમે કેવી રીતે કહી શકો કે ખાંડ, મીઠું જેવા ઘન પદાર્થો પાણીમાં દ્રાવ્ય છે, જ્યારે ચોક, રેતી જેવા ઘન પદાર્થો પાણીમાં અદ્રાવ્ય છે? તો જ્યારે ખાંડ, મીઠું જેવા ઘન પદાર્થો પાણીમાં નાખતા તે ઓગળી જઈ સંપૂર્ણપણે અદૃશ્ય થઈ જાય છે, માટે તે દ્રાવ્ય છે. જ્યારે લાકડાનો વહેર, રેતી જેવા ઘન પદાર્થો પાણીમાં ઓગળી જતા નથી, અદૃશ્ય થતા નથી, માટે અદ્રાવ્ય છે. ત્યાર પછી 19મો સવાલ, વસ્તુઓના જૂથ બનાવવા આ પ્રકરણને અનુલક્ષીને તમારી શાળામાં થયેલ પ્રવૃત્તિ કે પ્રોજેક્ટ વિશે માહિતી આપો. તો અમે શાળામાં વસ્તુઓ મેળવીને તેને ઘન, પ્રવાહી અને વાયુ સ્વરૂપ ઉપરાંત પારદર્શક, પારભાસક, અપારદર્શક અને લોખંડ, પ્લાસ્ટિક, રબર વગેરે જેવા વિભાગોમાં વર્ગીકરણ કરેલું છે. ત્યાર પછી આપણે જોઈએ પ્રોજેક્ટ કાર્ય. તો અહીંયા તમારી નજીકમાં આવેલી કરિયાણાની દુકાનની મુલાકાત લઈ દુકાનમાં જે તે જૂથમાં ગોઠવાયેલી વસ્તુઓ તેના કયા ગુણધર્મોને કારણે ગોઠવાયેલી છે તેના જુદા જુદા ગુણધર્મો જાણવાના છે અને લખવાના છે અને રચનાત્મક મૂલ્યાંકન પણ આપેલું છે. તો અહીંયા આપણે આ પાઠ નંબર 2 જે છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે dhoran 6ના વિજ્ઞાન વિષયની આજે સ્વઅધ્યયન પોથી છે તેના પાઠ 3ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 6ની આ જે સ્વઅધ્યયન પોથી છે તેના દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.
અને આપણો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.